જેતપુર શહેરના રબારીકા તરફ જવાના અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જેતપુર તંત્રની પ્રી મોન્સૂન પ્લાન કાગળ ઉપર જ હોવાની માહિતી મળી છે, કારણ કે જેતપુરના મેઇન રસ્તાઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. 8થી 10 ગામોને અવરજવર માટેનો અંડરપાસ પાણીમાં ગરકાવ થતા લોકોને મુશ્કેલી પડી રહી છે. વહીવટીતંત્ર દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન ઘડવામાં આવે છે, પરંતુ વરસાદની સાથે જ એક્શન પ્લાન પણ ધોવાઈ જાય છે. માત્ર 2-3 ઇંચ વરસાદમાં જ અંડરપાસનો માર્ગ બંધ થઈ જાય છે. શહેરના અંડરબ્રિજમાં ભરાતા વરસાદી પાણીની નિકાલની પાલિકા દ્વારા પૂરતી વ્યવસ્થા કરાઈ નથી અને ચોમાસામાં સામાન્ય વરસાદ પડતા રબારીકા અને નવાગઢના રેલવેનો અંડરપાસ ભરાઈ જાય છે, ત્યારે સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો સામે આવે છે.
એટલે આ વર્ષોની આ સ્થિતિ છે, આ પહેલી વારની સ્થિતિ નથી. આ લગભગ હું ખુદ જોઉં છું 7થી 8 વર્ષ થયા કે આ પહેલો જ વરસાદ પડ્યો હોય આટલો બધો કાંઈ આજે તો ગંભીર કાંઈ વરસાદ પણ નથી, પણ પહેલા જ વરસાદની અંદર આવી સ્થિતિ થઈ જાય છે કે અહીંથી લોકો શું કોઈ પણ મોટા વાહનો પણ પસાર, એટલે કે ટ્રેક્ટર ને એવું બધું હોય એ પણ પસાર ના થઈ શકે. એટલે આ આમ જોવા જઈએ તો ટોટલ 7થી 8 ગામોને જોડતો જોડતો રોડ છે, બરોબર. પછી અહીંથી જેતપુરથી લોકો આવતા હોય અને રાઈટ સાઈડમાં ચડવું હોય તો અહીંથી આ પુલ નીચેથી પસાર થઈ અને રાઈટ સાઈડમાં ચડતા હોય છે. પણ આ રસ્તો એકદમ અત્યારે બેકાર થઈ ગયો છે, એટલે કે પૂરું થઈ ગયું, બંધ જ સ્થિતિમાં છે. સામેની સાઈડમાં જ્યારે રોડ ને રોંગ સાઈડથી લોકો ચડે તો ટ્રાફિક પોલીસ છે પકડીને અને મેમો આપતી હોય છે. એટલે નાના માણસોને જ આમાં મરવાનું થાય છે. ક્યારેય પણ આ વર્ષોથી સ્થિતિ છે, એટલે કોઈ પણ સરકારે અથવા તો પ્રશાસનિકે આ વ્યવસ્થા કરી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ.
આમ તો આ જે અંડરપાસ હાઈવે ઓથોરિટીમાં આવે છે, અનેક વાર રજૂઆતો કરી છતાં હજુ કોઈ કાર્યવાહી નહીં.
એટલે ઘણા સમયથી રજૂઆતો થાય છે, આ હાઈવે ઓથોરિટીને પણ રજૂઆતો થાય છે, બધી જગ્યાએ રજૂઆતો થાય છે, પણ રજૂઆતોનો કોઈ પણ નિકાલ નથી. હાઈવે ઓથોરિટી આવે, જોઈ જાય, આશ્વાસન આપી અને જતા રહીએ છે. કોઈ પણ વ્યવસ્થા, કોઈ પણ પાણી આ વર્ષોથી ભરાય છે, આજકાલનું નથી. એમ 7-8 વર્ષથી તો હું જોઉં છું, અહીંથી પસાર થઈએ એટલે અહીંયા અને ઉપરની સાઈડમાં પણ પાણી ભરાયેલું હોય છે.